આપ જોઈ રહ્યા છો Spark Today News. Department of Education, Faculty of Education and Psychology, Maharaja Sayajirao University of Vadodara માં છ દિવસીય એમએમટીટી સીયુજી સીના ઉપક્રમે કેપેસિટી બિલ્ડિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામ હાયર એજ્યુકેશનમાં સેવા આપતા તમામ પ્રોફેસર માટેનો એક કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં કાર્યક્રમનો મુખ્ય હેતુ નવી શિક્ષણ નીતિમાં ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, ભારતીય જ્ઞાન પરંપરાગતની વાત કરવામાં આવે છે. આઈકેએસથી તમામ પ્રોફેસર પરિચિત થાય, ભવિષ્યમાં આ ભારતીય જ્ઞાન પરંપરાગત રીતે જ તમામ વિષય સાથે જોડે અને નવી પેઢીને ભારતીય જ્ઞાન પરંપરાગતથી પરિચિત થાય તેવા ઉમદા હેતુ સાથે જ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ થકી ભવિષ્યમાં હાયર એજ્યુકેશનમાં કામ કરતા પ્રોફેસર પણ માસ્ટર ટ્રેનર બને, તે એક ભારતીય જ્ઞાન પરંપરાનો પ્રચાર પ્રસાર થાય તેવો મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો છે.
આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવ્યો એટલે બે વસ્તુ થવી જોઈએ. એક તો ભૌતિક જરૂરિયાતો આખા ભારતના બધા નાગરિકોને મળે એ માટે પ્રયત્નો ચાલી રહ્યા છે, વધારે ચાલવા જોઈએ, વધારે સફળતા મળવી જોઈએ. બીજું કે આપણી પોતાની વિચારણા જે છે એનો વારસો આપણે લઈએ, એ પણ મોટી સમૃદ્ધિ છે અને એનાથી પણ આપણે વંચિત ન રહી જઈએ. પ્રોફેસર આશુતોષજીને અને એમના સાથીઓને ખાસ અભિનંદન કે ભારતીય વિચારસરણીઓ, વિચાર રીતિઓ અને વિચારો આ બધાના માસ્ટર ટ્રેનર્સ આખા ભારતમાં તૈયાર થાય, પશ્ચિમ ભારતમાં તૈયાર થાય એ માટે પ્રોફેસર આશુતોષજીએ, આ ફેકલ્ટીએ, આ યુનિવર્સિટીએ આ પ્રયત્ન કર્યો છે. બધાનું સ્વાગત. છેલ્લે એ વિદ્યા વિનયેન શોભતે, અધ્યાપકોમાં હોય એ જરૂરી છે અને કુલપતિઓમાં અને યુનિવર્સિટીના એડમિનિસ્ટ્રેશનમાં ઉપરાંત સરકારના અધિકારીઓમાં પણ એ વિદ્યા અંદર જમે, વિનય છે એના કરતાં વધારે ખીલે, એ જ આ બધી પ્રવૃત્તિઓનું પરિણામ છે. તો સર્વને શુભેચ્છા.
આજનો આ કાર્યક્રમ છે એ યુજીસી એમએમટીસીના કેપેસિટી બિલ્ડીંગ પ્રોગ્રામ જે છ દિવસ અહીંયા આગળ ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશનમાં યોજાઈ રહ્યો હતો, એનું આ વેલિડિક્ટરી એટલે સમાપન આ કાર્યક્રમ છે. અને આ સમાપન કાર્યક્રમના જે મુખ્ય અતિથિ છે એ પદ્મશ્રી સિતાંશુ યશચંદ્ર મહેતા સાહેબ છે. અને
શું કાર્યક્રમ યોજાયો હતો?
આ કાર્યક્રમ જે હાયર એજ્યુકેશનમાં જે સેવા આપતા જે પ્રોફેસર જે છે એ ભારતીય જ્ઞાન પરંપરાથી વંચિત થાય અને ભવિષ્યમાં આ ભારતીય જ્ઞાન પરંપરા આપણા દરેક હાયર એજ્યુકેશનમાં ઉપયોગ થાય અને એ ભારતીય જ્ઞાન પરંપરાનો પ્રચાર પ્રસાર થાય તે માટે તમામ હાયર એજ્યુકેશનમાં કામ કરતા પ્રોફેસરો માટેનો આ કાર્યક્રમ હતો અને આજે એની પૂર્ણાહુતિ છે.
આપનું નામ? તમારું નામ?
મારું નામ doctor Bharat Parmar, Department of Education, M S University, Vadodara.